હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ગઈકાલે આપણે ત્રણ ગુણો ગુણ આ અધ્યાય ચૌદમો છે, ગુણત્રય વિભાગ યોગ. હવે આમાં કયા કયા ગુણો છે એ વિશે ભગવાન વર્ણન કરે છે, જે આપણે કાલે જાણ્યું કે સત્વ, રજસ અને તમસ આ ત્રણ ગુણો હોય છે, બરોબર?
મહાદેવ કાકા.
મહાદેવ મહાદેવભાઈ. ગઈકાલે આપણે નવમા શ્લોક સુધીનું પઠન કર્યું, તેમાં ત્રણ ગુણો કયા કયા છે એ વિશે જાણ્યું. હવે એ કેવી ઇફેક્ટ આપે છે, કેવી અસર કરે છે એ આપણે જાણવાનું છે અને બહુ શાંતિથી સાંભળવાનું છે, બરાબર? શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. રજસ્તસ્વાભિભૂય સત્વમ ભવતિ ભારત, રજઃ સત્વમ તમસ્વૈવ તમઃ સત્વમ રજસ્તથા. આનો અર્થ એ થાય છે કે હે ભારત, રજોગુણ અને તમોગુણને દબાવીને સત્વગુણ વધે છે, સત્વગુણને તમોગુણને દબાવીને રજોગુણ વધે છે. તેમજ જ્યારે આ દેહમાં અંતઃકરણ અને ઇન્દ્રિય રૂપી દ્વારોમાં જ્ઞાન અને વિવેક ઉપજે છે ત્યારે સત્વગુણ વધ્યો છે એમ જાણવું. સત્વગુણ રજોગુણને તમોગુણને દબાવીને સત્વગુણ વધે છે, સત્વગુણને તમોગુણને દબાવીને રજોગુણ વધે છે અને સત્વગુણને રજોગુણને દબાવીને તમોગુણ વધે છે. એટલે કહેવાનો અર્થ એ છે કે એ એકની વૃદ્ધિ થાય એટલે ઓલા બે દબાઈ જાય. એટલે આપણે કોની વૃદ્ધિ કરવાની છે? આપણે સત્વગુણની વૃદ્ધિ કરવાની છે. એટલે હું તમને કાલે કીધું હતું અને અવારનવાર કહેતો હોઉં છું કે દર્શન, બરાબર? દર્શન, દર્શન પછી શ્રવણ. ભલે રોજનો એક શ્લોક વાંચો કે એક મંત્ર વાંચો કે એક માળા કરો, એ પ્રમાણે એ સત્વગુણની શરૂઆત થઈ તમારે.
જ્યારે આ દેહમાં અંતઃકરણ હે ભર જ્યારે આ દેહમાં અંતઃકરણ ઇન્દ્રિયરૂપી દ્વારોમાં જ્ઞાન અને વિવેક ઉપજે છે ત્યારે સત્વગુણ વધ્યો છે એમ જાણવું. તમને અંદરથી જ આભાસ થવા માંડશે કે હવે મારે કંઈક કરવું છે, ભગવાનનું નામ લેવું છે. હે ભરત શ્રેષ્ઠ, રજોગુણના વધવાથી લોભ, સકામ ભાવથી પ્રવૃત્તિ, કર્મોનો આરંભ અને અશાંતિ તથા ભોગની ઈચ્છા ઉત્પન્ન થાય છે. અશાંતિ મંડે થવા, બરાબર. અમુક લોકોને લાખો કરોડો રૂપિયા હોય છે પણ કે મજા નથી આવતી, મજા નથી આવતી, બસ મજા નથી આવતી, આ એક જ મોઢે હોય. હે કુરુનંદન, જ્યારે તમોગુણની વૃદ્ધિ થાય ત્યારે અજ્ઞાન, નિષ્ક્રિયતા, પ્રમાદ ને મોહ એ બધા જ ઉત્પન્ન થાય છે. બરાબર. પેલા રજોગુણે એન્ટ્રી પાડે, રજોગુણ જેવી એન્ટ્રી પાડે ને એટલે પાછળના પાછળ તમોગુણ આવે. તમોગુણ એટલે તામસી સ્વભાવ, કાલે કીધું એ પ્રમાણે ગમે એને ઉલારી દે, બરાબર. કોઈની સામે બોયલો ન થતું હોય એમ ટૂંકમાં બધાને ખબર જ હોય કે આને કાંઈ પણ કહીશું તો ચાર હામી સાંભળવી પડશે, એટલે કોઈ સાચુંય ન કહેવા જાય એના માટે થઈને. હમ હવે આને અને એને પોતાને ખબર હોય કે હું આવો છું, મને પોતાને ખબર હોય કે હું આવો છું, ક્રોધી છું, આવો છું, તેવો છું, પણ મારે એ બધું કાઢવા માટે શું કરવું, કંઈક તત્વ તો જોઈએ ને. એટલે દર્શનથી શરૂઆત કરે, પછી શ્રવણ આવે, મનન આવે, ચિંતન આવે, બરાબર, કીર્તન આવે. એમ એક પછી એક નવે નવ દ્વારો, નવે નવ ભક્તિ, નવધા ભક્તિનો એક એક એની અંદર સમાવેશ થતું જાય. અને કુદરતી પાંચ ચાર મહિના, છ મહિના કે આઠ મહિના પછી લોકો જ એમ કહે કે આ તો લે ખરેખર હો તમારા ફેરફાર થઈ ગયો છે. અને ધીમે ધીમે આ કરવાથી એના અંદરથી આત્માની શાંતિ પ્રાપ્ત થાય કે નહીં, હવે મજા આવે છે, હવે મજા આવે છે. હું જેગુઆરમાં બેહીને મજા નહોતી આવતી ને એટલી હવે આવે છે. એવું એવું એને એ વખતે થઈ જાય વ્યક્તિને. એટલે બધાયના માટે છે, નાનામાં નાના માણસ માટે, મોટામાં મોટા માણસ માટે આ વસ્તુ ખરેખર કરવી જોઈએ. આપણે અહીં ભગવાનનું નામ લેવા જ આવ્યા છે, બીજું કાંઈ કરવા નથી આવ્યા. હું બીજું બધું ભગવાન પૂરું પાડી દેશે તમે તમારે. હું યદા સત્વે પ્રવૃદ્ધે તુ પ્રલયમ યાતિ દેહભૃત તદોત્મિદ લોકાનમલાન પ્રતિપદ્યતે. જ્યારે જીવાત્મા સત્વગુણની વૃદ્ધિમાં મરણ પામે છે ત્યારે તે ઉત્તમ કર્મ કરનારાઓના નિર્મળ લોકને પામે છે. જ્યારે રજોગુણની વૃદ્ધિમાં જો મરણ થાય તો તે કર્માસક્ત મનુષ્યોમાં જન્મે છે તથા તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામેલો મૂઢ યોનિમાં જન્મ પામે છે. બરોબર. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે ઘણા લોકો એમ કહેતા હોય કે હારું આગલો જન્મ આ તે કાંઈ નથી હોતું, અહીંથી ગયા એટલે પૂરું. અરે બાપા, પુનર્જન્મના એવા કેટલાય દાખલા છે, ભગવાને ધરતી ઉપર મૂક્યા જ છે અને વિજ્ઞાને સાબિત કર્યું છે કે પુનર્જન્મ નામની વસ્તુ છે. ઘણાના પુનર્જન્મ થાય છે અને વાર્તાઓ તમે સાંભળી જઈ છે.
પણ જેને યાદ આવે છે એને આવે છે. અને ભગવાને ધરતી ઉપર એક બે દાખલા એવા મૂકી જ દે છે કે તમને ખ્યાલ આવી જ જાય. એની માથે કેટલાય વિડીયો બન્યા છે, કેટલી ફિલ્મો બની છે. તો આ એ એ શેને ઉપરથી બની છે? જ્યારે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાને આજે હજારો વર્ષ પહેલાં કીધું કે આ યોનિમાં જન્મ થાય છે, આવી રીતે આમ થાય છે, ત્યારે પુનર્જન્મને કોઈ માનતું નહીં. પણ જ્યારે પુનર્જન્મના દાખલા, પુનર્જન્મના કિસ્સા લોકો સાંભળવા માંડ્યા ત્યારે લોકોને વિશ્વાસ આવવા માંડ્યો. તો વિશ્વાસ આવવા માંડ્યો પણ એ એ મૂળ ક્યાંથી આવ્યું? એ ભગવદ્ ગીતામાં પહેલાંથી હજારો વર્ષ પહેલાં કીધેલું જ છે. તો એ સાચું પડ્યું કે નહીં? બસ, તો પછી એક એક વાત કીધેલી સાચી છે. મહાન વૈજ્ઞાનિક જેણે અણુ અણુબોમ્બનું, જેના ઉપર ઓપન હેમર ફિલ્મ બની ગઈ, રોબર્ટ જે ઓપન હેમર, જે અણુવિજ્ઞાની, એને પણ ગીતાજીના બે શ્લોકોને છે ને એના આધારે, એના સિદ્ધાંતોના આધારે ચાલતા હતા અને એણે અણુબોમ્બ બનાવી નાખ્યો. અને એક સમયે માણસ સાવ શાંતિથી બેસી ગયો કે નહીં, હવે કંઈ કરવાનું રહેતું નથી. હવે બહારના દેશની વ્યક્તિ, બરોબર, રોબર્ટ જે ઓપન હેમર, એ વ્યક્તિ જો શ્રીમદ્ ભગવદ્ ગીતા વાંચી અને એનું જ્ઞાન કંઠસ્થ કરીને એનામાં જો સત્વગુણની વૃદ્ધિ થતી હોય તો આપણે અહીંયા ઘરે બેઠા આપણા હોમ ટાઉનમાં ભગવદ્ ગીતા છે, એ ભગવાન આ ધરતી ઉપર આવી ગયા છે, તો શું કામ નથી કરતા ભાઈ? કરો ને મારા વાલા, કરવા માંડો. એક શ્લોક વાંચો, દર્શન કરો, ચિંતન કરો, મનન કરો. રોજ કૃષ્ણ ભગવાનના દર્શન કરવાનું રાખો. એક કામ કરો, સૌથી પહેલા તમે ગમે એમ થાય દિવસમાં એકવાર છે ને કૃષ્ણ ભગવાનના દર્શન કરવા બે હાથ જોડીને ઊભું રહેવું પાંચ સેકન્ડ અને એક મંત્ર બોલો રોજનો કે કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. એકવાર બોલો. બાકી આખી જિંદગીમાં ક્રોધે આખો દિવસ ક્રોધે થશે ને ઓફિસની માથાકૂટ હોય એટલી હશે, બરોબર, ઘરમાં એટલી માથાકૂટ હોય છે, જે કોઈ હોય, બરોબર, એટલા કામ પતાવવાના છે, એટલા બિલ ફાડવાના છે, એટલા લોકોને જવાબ દેવાના છે, પણ એમાંથી દસ સેકન્ડનો સમય કાઢી અને એક કે બે વાર આ મંત્ર બોલી જાઓ, કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમઃ. અને એ કાંઈ ન થાય તો પ્રેમાનંદ કી પ્રેમાનંદ મહારાજ કહે એ પ્રમાણે રાધા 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 રાધા, ફ્રી થયા એટલે રાધા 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 ચાલુ કરી દો, બરાબર. અથવા તમારા ઈષ્ટદેવ જો એનું નામ બોલવાનું ચાલુ કરી દો, જેને તમે માનતા હોય. એટલે આ સત્વગુણની વૃદ્ધિ થશે, બીજું કાંઈ નથી. આટલું સીધું ને સિમ્પલ કરવાનું છે, નથી કોઈ મોટા યજ્ઞ કરાવવાના, નથી કાંઈ કરાવવાનું. જ્યારે યજ્ઞનો સમય આવશે ને ત્યારે ભગવાન એટલું ઉપાર્જિત કરી આપશે તમને, ધન સંચય કરી આપશે કે તમે યજ્ઞ કરાવશો, દાન કરશો ને પુણ્ય કરશો, બધુંય કરશો.
પણ એ અવસ્થા તમારી ભગવાન ઉત્પન્ન કરી દેશે. અને આ ભવે કદાચ જે ન થાય તો સમજી લેવાનું કે તમારા આગળના કર્મો પૂરા થતા આવે છે, આગળનું બધું બધું દેણું ચૂકવાતું આવે છે. આવતા ભવે જે મામા લખ્યું ને કે સત્વગુણની વૃદ્ધિમાં મરણ પામે છે ત્યારે તે ઉત્તમ કર્મ કરનારાના નિર્મળ લોકને પામે છે. ઉત્તમ કર્મ કરનારા નિર્મળ લોકને પામી અને પછી ભગવાન છે તો મોકલી દેશે, નકર ન્યાન્ય રાખશે. ન્યા બહુ મજા આવે એમ પુરાણોમાં લખ્યું જ છે. અને અહીંયા ધરતી ઉપર જન્મ આપે તો તમને પછી કાંઈ કરવાનું રહે નહીં. તમારા આખે જીવન ભક્તિ થાય, તમારા બધા અર્થ, કામ અને મોક્ષ બધું ભગવાન પૂરું કરી દે. એ ગીતાજીની અંદર ચોખ્ખું ભગવાને ગેરંટી આપેલી છે. કરવા માંડો. શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ. હવે આજે આપણે વાતો બહુ કરી, ધર્મની ચર્ચા બહુ કરી, પણ પાઠ ઓછો કર્યો છે. પણ આ વસ્તુ સમજવા જેવી છે, આ સત્સંગ જ છે. હવે આપણે ચૌદમા શ્લોક સુધી વાંચ્યું, બરાબર? પાંચ શ્લોકનું પઠન કર્યું અને આનો એક એક શ્લોક એ એટલો ગહન છે કે ભાઈ તમે એક કલાક સુધી એનું એનું મનન કરતા રહ્યો, મમળાવતા રહ્યો ને વાગોળતા રહ્યો મનમાં, તો એ ખૂટે એમ નથી, બરાબર? જ્ઞાન આ સમુદ્ર છે આખો. એટલે આજે આટલું અસ્તુ છે. આવતીકાલથી આપણે પાછો બીજો ભાગ પઠન કરીશું, બરાબર? શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.